હાય મિત્રો, આજના સમયમાં સોશિયલ મીડિયા આપણા જીવનનો ખૂબ મોટો ભાગ બની ગયું છે. Instagram, WhatsApp, YouTube, Snapchat, Facebook. દિવસમાં કેટલા કલાકો આપણે આ એપ્સ પર પસાર કરીએ છીએ એ કદાચ આપણને ખબર પણ નથી પડતી. સોશિયલ મીડિયા એક રીતે જોડાણનું સાધન છે. દુનિયાભરની માહિતી, મિત્રો સાથે સંપર્ક, નવી વસ્તુઓ શીખવા માટે મદદરૂપ છે. પણ સાથે સાથે એ આપણા મન પર અજાણ્યું દબાણ પણ ઊભું કરે છે. ચાલો સમજીએ, આ સ્ટ્રેસ કેવી રીતે થાય છે. જ્યારે આપણે સોશિયલ મીડિયા ખોલીએ છીએ, ત્યારે આપણે અન્ય લોકોના જીવનની હાઇલાઇટ રીલ જોતા હોઈએ છીએ, તેમની સૌથી ખુશીભરી પળો, સફળતાની તસવીરો, ટ્રીપ્સ, પાર્ટીઓ અને એક પરફેક્ટ દેખાતું જીવન. પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે એ બધું માત્ર એક ભાગ છે, સંપૂર્ણ હકીકત નથી. ત્યારે આપણા મનમાં વિચાર આવવા લાગે છે, મારું જીવન એવું કેમ નથી, હું એટલો સફળ કેમ નથી, અથવા લોકો મારી પોસ્ટ પર એટલા લાઇક્સ કેમ નથી કરતા? આવી તુલના, કમ્પેરિઝન, આપણા આત્મવિશ્વાસ અને ખુશી બંનેને અસર કરે છે. ધીમે ધીમે આ તણાવ, સ્ટ્રેસ, ચિંતા, એન્ઝાયટી અને ક્યારેક તો ડિપ્રેશન તરફ પણ લઈ જઈ શકે છે. હવે સવાલ એ છે, શું કરવું? કેવી રીતે સોશિયલ મીડિયા સાથે સકારાત્મક રીતે જીવવું? ચાલો કેટલાક ઉપયોગી ઉપાયો જાણીએ. એક, સમયનું નિયંત્રણ કરો. દરરોજ થોડો સમય નક્કી કરો કે તમે કેટલો સમય સોશિયલ મીડિયા પર વાપરશો. જો જરૂરી હોય તો ફોનમાં સ્ક્રીન ટાઈમ લિમિટ લગાવો. સતત સ્ક્રોલ કરતા રહેવું મનને થકાવી દે છે. થોડું અંતર રાખવાથી મનને શાંતિ મળે છે. બે, ડિજિટલ ડિટોક્સ કરો. મહિનામાં એક દિવસ કે થોડા કલાકો માટેનો સોશિયલ મીડિયા ઝોન બનાવો. એ સમયને પુસ્તક વાંચવામાં, પરિવાર સાથે વાતમાં કે પ્રકૃતિમાં ફરવામાં વાપરો. શરૂઆતમાં મુશ્કેલ લાગશે, પણ પછી મન ખૂબ હળવું લાગશે. ત્રણ, કમ્પેરિઝનને બદલે ઇન્સ્પિરેશન લો. બીજાની પોસ્ટ્સ જોઈને તમારું જીવન ઓછું ન માનો. તેના બદલે વિચાર કરો કે આ માણસ શું સારું કરી રહ્યો છે, હું કેવી રીતે મારી જાતને સુધારી શકું? તુલના નહીં, પ્રેરણા લો. ચાર, પોઝિટિવ કન્ટેન્ટ ફોલો કરો.
તમારા ફીડમાં એવા પેજીસ રાખો કે જે તમને પ્રોત્સાહન આપે, mental health, motivation, creativity, education જેવા વિષયો. નકારાત્મક પોસ્ટ્સ અથવા એવી એકાઉન્ટ્સને અનફોલો કરો જે તમને અશાંતિ આપે. પાંચ, રીલ કનેક્શન પર ધ્યાન આપો. ઓનલાઇન લાઇક્સ કરતાં વધારે મહત્વના છે રિયલ લાઇફ સ્માઇલ્સ. મિત્રો સાથે મળો, પરિવાર સાથે વાત કરો, મનમાં જે છે એ શેર કરો. સાચી વાતચીત સોશિયલ મીડિયા કરતાં ઘણી વધારે સંતોષ આપે છે. અંતમાં યાદ રાખો, સોશિયલ મીડિયા ખરાબ નથી, જો તમે તેનો ઉપયોગ સમજદારીથી કરો. તે એક સાધન છે, તમારી ખુશીનું માપદંડ નહીં. તમે કેટલા લાઇક્સ મેળવો છો તે મહત્વનું નથી, તમે કેટલા શાંત અને ખુશ રહો છો તે મહત્વનું છે. ચાલો, સોશિયલ મીડિયા આપણું મન કંટ્રોલ કરે એના બદલે આપણે સોશિયલ મીડિયાને કંટ્રોલ કરીએ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ આવા વિચારપ્રેરક કન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો, તમારે સોશિયલ મીડિયા સ્ટ્રેસ કેવી રીતે હેન્ડલ કરો છો? ધન્યવાદ મિત્રો. તમારું મન શાંત, સકારાત્મક અને સ્વસ્થ રહે એ જ મારી શુભેચ્છા.